સૌ વાલા મિત્રોને મારા જય સિયારામ. હું Dushyant pathak Shri Hanumanji દાદાની અસીમ કૃપાથી એક નવા વીડિયો સાથે આપની સેવામાં હાજર છું. તો વાલા મિત્રો, આજનો ઉપાય આ વિષયની અંદર તારીખ છે ત્રીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ ને વાર છે શુક્રવાર. વાલા મિત્રો, પંચાંગ કહે છે મહા મહિનો શુક્લ પક્ષ અને દ્વાદશી થઈ છે. આદ્રા નક્ષત્ર, વૈધૃતિ યોગ, મિથુન રાશિનો ચંદ્ર, મકર રાશિનો સૂર્ય. વાલા મિત્રો, અશુભ સમયની જો વાત કરીશ તો રાહુકાળ સવારે અગિયાર અને સત્તર થી બપોરે બાર અને ચાલીસ મિનિટ સુધી છે અને યમગંટ બપોરે ત્રણ છવ્વીસ થી ચાર અને ઓગણપચાસ મિનિટ સુધી છે. આ બંને અશુભ સમય કહેવાય. અશુભ સમયની અંદર કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય, શુભ યાત્રા ન થાય. શુભ કાર્ય કરવા માટે, શુભ યાત્રાની શરૂઆત કરવા માટે તમારે સારું ચોગડિયું, સારું મુહૂર્ત લેવું જોઈએ. જેમાં ઉત્તમ અભિજીત મુહૂર્તનો સમય બપોરે બાર અને અઢાર મિનિટથી બપોરે એક અને બે મિનિટ સુધીનો છે. આ સમયની અંદર તમે કોઈ પણ પ્રકારનું શુભ કાર્ય અથવા શુભ કાર્ય યાત્રાની શરૂઆત કરી શકો. હવે વાત કરીશ આજના ઉપાયની. તો આજના ઉપાયમાં વહેલી સવારે તમે સ્નાન કરવા માટે બેસો ત્યારે તમારે નાવાના પાણીની અંદર એક ચમચી કાળા તલ પધરાઈ અને કાળા તલ વાળું પાણી મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી એ કાળા તલ વાળા મિક્સ વાળા પાણીથી જ તમારે સ્નાન કરવાનું છે. ચોખ્ખું પાણી ઉમેરી શકાય, સાથે સાથે સાબુ શેમ્પૂનો ઉપયોગ પણ કરી શકાય. સ્નાન થઈ ગયા પછી તમારા આંતરિક વસ્ત્રો હોય, અંદરના કપડાં અને બહારના કપડાં પર તમારે કોઈ પણ પ્રકારનું પરફ્યુમ, સેન્ટ, સ્પ્રેનો ઉપયોગ કરી શકો. તમે સેન્ટ, સ્પ્રે અથવા પરફ્યુમનો ઉપયોગ કરશો, ઉત્તમ પરિણામ મળવા પાત્ર છે. બીજું, તમારી પાસે જો દેશી અત્તર હોય તો જમણા હાથ જમણા હાથના અંગૂઠાની નીચેની આ જે ગાદી છે, જમણા હાથના અંગૂઠાની નીચે આ ગાદી પર એ દેશી અત્તર હોય તો એ લગાડવાનું છે અને ડાબા હાથના અંગૂઠાથી એને રબ કરવાનો છે. બસ માત્ર આટલું કાર્ય કરવાની જરૂરિયાત છે. ત્યાર પછી સીધા સંધ્યાકાળે તમારે પશ્ચિમ દિશા તરફનું મુખ રાખવાનું, શ્રી હનુમાનજી દાદાને એક કાકભૂષણની રામાયણજી અને એક હનુમાન ચાલીસાનો પાઠ શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાનો. ત્યાર પછી સૂતા પહેલા તમારે તમારી જ પથારીમાં બેસવાનું, પલાઠી વાળવાની, ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ, આ મંત્ર યથાશક્તિ જપવાનો છે. એના પછી આ પ્રયોગ પરિપૂર્ણ થાય છે. વાલા મિત્રો, જે મારા વાલા મિત્રનો જન્મદિવસ ત્રીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ અને શુક્રવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોએ મેં કહ્યું તે પ્રમાણે તમારે સ્નાન કરવાનું. મેં કહ્યું તે પ્રમાણે તમારે તમારા શરીર પર સેન્ટ, સ્પ્રે, દેશી અત્તર અથવા પરફ્યુમનો ઉપયોગ કરવાનો છે. અને સાથે સાથે સૂર્યાસ્ત થતા પહેલા પતાસા બજારમાં મળે છે, ખાંડના બનેલા પતાસા અથવા કોઈ પણ ખાંડવાળી વસ્તુ તમે નાના નાના બાળકોને ભેટ સ્વરૂપે આપી શકો. ગૌશાળામાં પણ જવાનું છે, ગાયોને ઘાસનું દાન અથવા લીલું ઘાસ અથવા તમારા ઘરમાં બનેલું ભોજન અથવા ગોળ, ઘી અને ભાખરી અથવા રોટલી ગાયને ખવડાવશો, ઉત્તમ પરિણામ આખું વર્ષ તમને મળવા પાત્ર રહેશે. જે મારા વાલા મિત્રની આજે જે જન્મદિવસ છે તે નિમિત્તે બધા જ મારા વાલા મિત્રોને જન્મદિવસની શુભકામના. શ્રી હનુમાનજી દાદા એમના પર કૃપા કરે, એમનું રક્ષણ કરે. જેમની મેરેજ એનિવર્સરી ત્રીસમી જાન્યુઆરી બે હજાર છવ્વીસ શુક્રવારના દિવસે છે, તેવા બધા જ વાલા મિત્રોને સવારે સ્નાન કરી વડીલોના આશીર્વાદ મેળવવાના છે. ત્યાર પછી ગૌશાળામાં જઈ ગાયોને ઘાસનું દાન આપવાનું અથવા ઘાસ ખવડાવવાનું અથવા ઘરમાં બનેલું ભોજન જમાડવાનું ગાયોને. ત્યાર પછી વૃદ્ધાશ્રમ, અનાથાશ્રમ, જરૂરિયાતમંદ વ્યક્તિને મંદિરે અથવા બ્રાહ્મણને તમારે ચોખાનું દાન કરવું જોઈએ, ખાંડનું દાન કરવું જોઈએ, ઘીનું પણ દાન કરવું જોઈએ અને ગોળનું પણ દાન કરવું જોઈએ. આ દાન આપશો, ઉત્તમ પરિણામ મળવા પાત્ર છે. કપલ હોય તો એમને એક ખાસ વિનંતી, રાત્રે જમવામાં જો પરિવાર સાથે ખીર જમશે તો ઉત્તમ પરિણામ મળશે. અને સાથે સાથે લક્ષ્મીનારાયણના મંદિરે જઈ લક્ષ્મીનારાયણના જો દર્શન કરશે તો પણ ઉત્તમ પરિણામ પ્રાપ્ત કરશે. તો આ હતો આજનો ઉપાય. વાલા મિત્રો, મારા બધા જ વિડીયો યુટ્યુબ પર હોય છે, ફેસબુક પર હોય છે, ઇન્સ્ટાગ્રામ પર હોય છે. મારી યુટ્યુબની ચેનલ છે જેનું નામ છે Dushyant pathak. તમે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવજો, જેથી જ્યારે જ્યારે હું આવા જીવન ઉપયોગી ઉપાયના વિડીયો મૂકું તમારા મોબાઈલ પર તરત જ નોટિફિકેશન આવી જશે. કારણ કે હું નિયમિત એક વિડીયો મૂકું છું.
એટલે જ્યારે જ્યારે હું વીડિયો મૂકીશ તો તમારા મોબાઈલ પર નોટિફિકેશન આવશે અને તમે વીડિયો જોઈ અને એ ઉપાય કરી શકશો. મારું ઇન્સ્ટાગ્રામ અને ફેસબુકનું પેજ છે જેનું નામ છે Dushyant pathak. તમે મારા પેજને ફોલો કરજો, મારા બધા વિડીયોને લાઈક પણ કરજો અને મારા વિડીયોને અવશ્ય શેર કરજો, કારણ કે તમારા શેર કરવાથી કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આ વીડિયો પહોંચી જાય અને તે નિયમિત ઉપાય કરી અને પોતાના જીવનની મુશ્કેલીઓને દૂર કરી શકે. નવા વિડીયોમાં ફરીથી મળીશું. આપ સૌને મારા જય સિયારામ.